ભગવાન વિશ્વકર્માએ બે દીકરીને વિદાય કરી, કરિયાવર આપ્યો, સંસ્કાર આપ્યા. દીકરી વિદાય બાપને માટે કઠિન હોય છે. જો જાન આવે અને જાન જાય, અત્યાર સુધી પ્રયોગ ન કર્યો હોય તો કરી લેજો. ગામડામાં જાન આવે ને, સિટીમાં રહેતા હોય તો સિટીમાં, જાન જ્યારે આવે ત્યારે જે વાતાવરણ હોય, પ્રકૃતિમાં ફેરફાર થઈ જાય છે. પ્રકૃતિમાં જાન જ્યારે પરણવા આવે, ઝાડવાઓ હિલોળા લેતા હોય, કૂવો તળાવ હોય, પાણી હિલોળે ચડ્યું હોય, માંડવે જુઓ તો રૂડી શહેનાઈ વાગતી હોય. આમ તમે માંડવે જુઓ, લીલા તોરણો હસતા હોય, પણ એ જ માંડવો, એ જ ગામ જ્યારે દીકરી વિદાય થાય, વાતાવરણ બદલાઈ જાય. જેવી આમ વિદાય થાય, માંડવો જુઓ સૂનો થઈ જાય, ઝાડવાઓ શાંત થઈ જાય. ઢોલી ડારે ઢબુક્યા લાડી, ચાલો આપણે દે. વિદાયનો સમય થાય, પ્રકૃતિ બદલાઈ જાય. દીકરી વિદાય એક એવો પ્રસંગ છે, જ્યારે બાપ રડતો હોય તો રૂડો લાગે. પુરુષને રડવાનો એક પ્રસંગ દીકરી વિદાય. એકનો એક સાત ખોટનો દીકરો હોય, ગુજરી જાય, કદાચ બાપની આંખમાં આંસુ ન આવે, પણ દીકરી વિદાય થતી હોય ત્યારે બાપની આંખમાં આંસુ આવી જાય. એક પ્રસંગ બાપને રોવાનો. દીકરી બાપનો પ્રાણ છે, દીકરી બાપનું કલેજું છે, દીકરી બાપનો કાળજાનો કટકો છે.
દીકરીને પરણાવીને વિદાય આપે ને એટલે બાપ છે એ વૃદ્ધ બની જાય, ત્યાં સુધી યુવાન હોય. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો,
ગાંઠથી છૂટી કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
રાહુ બની ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો. કાળજા કેરો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
બે દીકરીઓને ભગવાને રડતી આંખે વિદાય આપી.